તો જનતા પર વધુ એક મોંઘવારીનો માર. અમૂલ ડેરીએ દૂધના ભાવમાં 2 રૂપિયાનો વધારો કર્યો છે. અમૂલ ગોલ્ડનો નવો ભાવ 34 રૂપિયા થયો છે. અમૂલ તાજાનો નવો ભાવ 28 રૂપિયા થયો છે અને અમૂલ ગાયના દૂધનો ભાવ 29 રૂપિયા થયો છે. અમૂલ સ્ટાન્ડર્ડ 500 મિલીનો ભાવ 31 રૂપિયા થયો, તો અમૂલ બફેલો 500 મિલીનો ભાવ 37 રૂપિયા થઈ ગયો છે. દૂધના ભાવ વધતા હવે દૂધની તમામ બનાવટો પણ મોંઘી થશે અને હવે ચાની કિટલી પર ચા કે કોફી પીવાનું પણ તમને મોંઘું પડશે.
બજેટ પર કેટલી અસર થશે?
થયું 10-15 રૂપિયાનો ફરક આવ્યો તો ભાવમાં ઘણો ફરક પડ્યો એમ. તો પ્રોબ્લેમ તો થશે એમ, ઘર ખર્ચમાં ગૃહિણીઓને બધાને તકલીફ તો પડશે એમ.
ફરક બજેટમાં તો બહુ પ્રોબ્લેમ થવાનો છે, કારણ કે જેટલા મેમ્બર્સ વધારે એટલી દૂધની ઉણપ બી વધારે જ જોઈએ અમારા લોકોને, એટલે એ પ્રોબ્લેમ તો શ્યોર થવાનો જ છે.
ઘરના બજેટ ઉપર મહિનેના અંતે તો અસર પડે છે કે જે થોડીક થોડી વધારે મંગાવતા હોય તો કરકસરયુક્ત ઓછી મંગાવે. પણ હું એવું માનું છું કે દૂધના ભાવ વધવાથી જે આર્થિક રીતે નબળા છે કે જે એમના બાળકોનું દૂધ પીવડાવવા માગતા હોય છે એ એમના ઉપર થોડું વિચાર કરે છે. જે એક થેલી બે જણાને પીવડાવતા હોય તો એ ત્રણ જણાને પીવડાવવા પ્રયત્ન કરે છે, ચાર જણાને પીવડાવવા પ્રયત્ન કરે છે. એટલે આર્થિક રીતે જોઈએ તો થોડો ઓછો છે.
અને હવે વાત કરીશું ગુજરાત.